તો મિત્રો, જોઈ શકીએ છીએ કે જે પોપટાનું બંધારણ થયું છે X-RAY ઉપયોગ કરવાથી 1 એકરના પૂરા ડોઝથી એકદમ સિરીઝમાં થયું છે. ઉપર નવું ફ્લાવરિંગ પણ ચાલુ છે અને પોપટા પણ એકદમ બંધાવા લાગ્યા છે સિરીઝમાં પાછા. નમસ્કાર મિત્રો, આજે ભાટવા ગામની વિઝિટમાં છીએ આપણે અને આપણી સાથે ખેડૂત છે, આપણે એનો પરિચય લઈએ. તો કાકા, તમારો આખું નામ, ગામ અને મોબાઈલ નંબર જણાવજો.
રમેશ નરસિંહભાઈ રૂપાપરા. મોબાઈલ નંબર 99092 31537.
તો રમેશભાઈ, આપણે આ ચણાની અંદર પોપટા વધારે દેખાય છે, ફ્લાવરિંગ પણ સારું છે, તો એના માટે તમે કઈ પ્રોડક્ટનો ઉપયોગ કરેલો છે, કેટલા દિવસ પહેલા કરેલો છે અને પ્રમાણ શું રાખ્યું છે?
X-RAY નો ઉપયોગ કરેલો છે, 10 દિવસ પહેલા મારેલો છે. પ્રમાણ 10 ml acre દીઠ રહી.
1 એકર 10 ml નું પ્રમાણ રાખેલું છે. તો રમેશભાઈ, તમને આ X-RAY નો ઉપયોગ કર્યા પછી ફ્લાવરિંગમાં અને પોપટામાં જે તમને ફેરફાર જોવા મળ્યો છે એ જણાવો.
પેલા આમાં ફૂલ જ હતા. 10 દિવસ પહેલા, 10 દિવસ પછી મારેલો, તે પછી આ સીધી જ બંધાણી છે.
પોપટાની સિરીઝ જોવા મળે છે આપણે.
જોવા મળે.
લાગડ આપણે ગમે ત્યાં જોઈએ છે, એક ધારે બધા સિરીઝ દેખાય છે. પોપટાની સિરીઝ પણ લાગેલી છે, ઉપર નવું ફ્લાવરિંગ પણ ચાલુ છે. તો આપણે બીજા ખેડૂત મિત્રોને ભલામણ શું કરી શકીએ X-RAY નો ઉપયોગ કરવાની?
X-RAY માટે આ વાપરી શકાય એવી પ્રોડક્ટ છે, સારામાં સારી છે.